મારી વિધાનસભામાં બાયડ તાલુકામાં એક માનપુર પંચાયત અને ગઈકાલે પણ એક થઈને આજે એક માનપુર અને છાપરિયા બે પંચાયતો સમરસ થઈ છે છાપરિયા પંચાયતની વાત કરું તો છાપરિયા પંચાયતની અંદર પણ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને તમામ આગેવાનોએ ભેગા થઈને સ્ટેમ્પ કર્યો કે ભાઈ આજીવન આ છાપરિયા પંચાયતને સમરસ કરવી જોઈએ આ શરૂઆત ખૂબ સારી શરૂઆત કહેવાય મહિલા ઉમેદવાર તરીકે બેનની પસંદગી કરી અને તમામ ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને છાપરિયા પંચાયતને સમરસ કરી માનપુર પંચાયત પણ આની પહેલા સમરસ થઈ ખૂબ આનંદની વાત છે કે મારા વતી જે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ વિકાસના કામ માટે છાપરિયામાં વાપરવા આપવાની છે એ મારે આવનારા દિવસોમાં મારે ગામના વિકાસ માટે ચોક્કસથી આપવાની છે સાથે આ પ્રયોગથી આજે દિવસે ને દિવસે લોકો એ તરફ પ્રેરાઈ રહ્યા છે અને મને વિશ્વાસ છે સોમવારે પણ બીજી બે થી ત્રણ પંચાયતો સમરસ થશે આ વિકાસ તરફ એક વિકાસની હરોળ છે કે જેની અંદર આ બધા પ્રેરાઈ રહ્યા છે હું ગામ વતી તમામ લોકોનો આભાર માનું છું બાયર તાલુકાના તમામ નાગરિકોનો આભાર માનું છું કે જે સમરસ તરફ આગળ વધી રહ્યા છે